Hey everyone, good morning. દસ વાગ્યા છે, કામ બધું થઈ ગયું છે અને મમ્મી ગયા છે એમના ફ્રેન્ડના ઘરે. સામે તમને મેં બતાવ્યું હતું હીરા માસીના ઘરે. અને ઉઠી તો ક્યારની હું ગઈ હતી, રાતે મોડી સૂતી હતી, બે વાગ્યા પછી મને નીંદર આવી હતી. તો બ્લોગ સ્ટાર્ટ થાય છે દસ વાગે. સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં. તો રસોઈમાં તો ખબર નથી, બટેટા હું કાલ રાતે લઈ આવી હતી, તો બસ એ. અને મહેંદી મારી વહી ગઈ છે, પાછો ફોન લાવવો છે, તો ફટાફટ ઓલા વાસણ છે એ ચડાવી લઉં અને થોડુંક કામ કરી લઉં. શ્યામલી આવે જ છે. મમ્મીનું કામ છે પણ મમ્મી નથી, શ્યામલી એની ફ્રેન્ડના ઘરે ગયા. શું કામ છે મને કે? હા, ભૂખ લાગી છે? ખમ દવો આગળ ગરમ રોટલી થાય પછી. સવા એક થયો છે ફ્રેન્ડ્સ અને જમી લીધું છે. જમવામાં બહુ મસ્ત હતું. મારી મમ્મી બનાવી હતી પાઉંભાજી. <laughs> પાઉંભાજી નહીં પણ પાઉંભાજી જેવું જ મસ્ત સેવ ટમેટાનું શાક. સવા એક થવા આવ્યો છે. કપડાં અડધા સુકાઈ ગયા, અડધા બાકી છે. ચાલો આંબલીઓ ખાઈ લે, મારી મમ્મી તો ખાય છે આંબલીઓ. અને હા, આજે લગભગ હવે બહુ બ્લોક નહીં થાય કારણ કે લાઇટ જ નથી. લાઇટ ઠેઠ સાંજે છ વાગે આવવાની છે. આવો આવો મહેમાન, આવો આવો આવો, ખાટલે આવતા રહ્યો, આવો. મમ્મીને મળવા મોંઘેરા મહેમાન આવ્યા છે. આવો આવો આવો. કેવો પાણી પીવે છે જો તો કુંડીમાં. તે કડવાભાઈ હાલો અહીંયા બેહો, આવો. હું લેહો ચા પાણી? પાણી પી લીધું. મમ્મીને આવ્યા છે કડવાભાઈ મળવા. હોડ હોડ તારી માના પાણી ચડે. મહેમાન તો બહુ આકરા નીકળ્યા. ગયું, આવજો. મહેમાન તો હાંડીએ ચડીને બેઠા. મહેમાન ક્યાં તમે બેઠા? ચકલા પણ ક્યાં ક્યાં ચડે જુઓ તો ખરા ફ્રેન્ડ્સ. માળો બનાવો છે તારે ન્યા? એ ચીવતાઈ માળો કરો, રમતે ચડ્યું છે. પોણા સાત વાગ્યા છે. એક દૂધ હું આગળ લઈ આવી મૂક્યું છે, બીજું લેવા જાવું છે. મમ્મી બેઠા છે અને હું ચાર વાગે લાઇટ આવી, ચાર વાગે મેં ચાર્જિંગ મૂક્યું કાં અમે અત્યારે ચાર્જિંગ થયું, એટલે વીડિયો આજ કાંઈ ઉતારાયો નથી કારણ કે ચાર્જિંગ જ નહોતું ફોનમાં. વહેલી આઠ વાગે લાઇટ વહી ગઈ હતી, મને ખબર નહીં કે આજે લાઇટનો કાપ હશે. આજથી મુકાણો કા, નહીંતર તો હોય જ છે.
હવે લાઈટનો કાપ, હવે લાઈટનો કાપ.
હા, એટલે ચાર્જિંગ જરાય નહોતું.
હવે ઠંડી પડશે ને
હે, ઠંડી પડે ને લાઇટનો કાપ. તો બસ, એટલે આજ કાંઈ બહુ ઉતાર્યું નથી, કારણ કે ફોન જ મારો બિઝી હતો. ચાલો હવે એક દૂધ લઈ આવે છે, એક ડેરીએથી લઈ આવું, ડેરીએથી લઈ આવી છું. હેલો ગાઈસ, સવા સાત થયા છે, ડેરીએથી દૂધ લઈ આવી છું અને મમ્મી કરે છે ભાખરી અને ગરમ ભાખરી પેલી અમારા શ્યામલીબેન ખાય છે. તમારા શ્યામલીબેનનું ડિનર તો ચાલુ થઈ ગયું. શ્યામો નહીં જવાબ દે. એ શ્યામલી હામુય નહીં જોવે, એટલી ભૂખી થઈ છે અમારી શ્યામલી. શ્યામલી છે ઊંચું જોવે નહીં જોવે. તો ચલો શ્યામલી અમારા જમવા બેઠા છે, પછી અમારો વારો. સાડા સાત થવા આવ્યા છે ને મારા મમ્મી આજે થોડુંક મોડું કર્યું છે. કાલ તો સાત વાગે બેસાડ્યા હતા, આજે થોડુંક મોડું છે. એટલે મમ્મી કરે છે રોટલા, મસ્ત બધા ટપાટપ ચડે છે. ચાલો બધા જમવા. ગાંઠિયાનું શાક, હળદર, રોટલા અને દૂધ. અને શ્યામલીબેન તો અમારા જમી ખાઈને ટનાટન થઈ ગયા છે, પણ બેઠા છે. શ્યામો હા એમ કે છે. પોણા આઠ વાગ્યા છે ફ્રેન્ડ્સ, પણ શ્યામલી જો રહી. શ્યામલી કોણ જાણે ફળિયામાં હું ભાળી ગઈ ને જે ડોટ એણે મૂકીને કંઈક પકડીને ખાઈ ગઈ. મારા ખ્યાલથી ઉંદેડો હશે. હું ખાઈ આવી હે? મ્યાઉ મ્યાઉ કરતા રોટલી દીધી ને આખી રોટલી ખાઈ ગઈ, તો એને આજે કંઈક ખાઈ આવી. ચૂપ, તાર રોટલી ખાઈ ગઈ ને કંઈક બીજું ખાઈ આવી, કોણ જાણે. જમ્યા પછી ડિઝર્ટ હોય ને, સ્વીટ કંઈક ખાઈ આવી. ફ્રેન્ડ્સ, હું તમને કહું કે હમણાં મારી તબિયત બગડતા બગડતા રહી ગઈ. તમને ખબર છે કે મને જમવા બેસું ત્યારે ઓતરાઈ જાય ને, આમ પણ ઓતરાઈ જાય છે. તો ઓતરાઈ ગયું, જમી લીધા પછી આંખમાં આહુડા આવી ગયા. ઘડીક શ્વાસ બંધ કરી દે. મેં કીધું જો અહીંયા મને કંઈ થાય ને વધારે થાય તો મારી મમ્મીને નહીં ખબર પડે, મૂંઝાઈ જાય. તો બાબા ભગવાને ધ્યાન રાખ્યું ને હાલત ખરાબ થઈ જાત. ચાલો પથારી કરી લઈ. મારા કપડાં ફ્રેન્ડ્સ ઘડી તો થઈ ગયા છે, પણ ત્યાં આગળ હું મૂકવા નહીં જાઉં, કારણ કે મને બીક લાગે. કારણ કે જે વસ્તુને બીક બેસી ગઈ ને મગજમાં, એ મગજમાંથી ઝટ દઈને જાય નહીં. એટલે હું સવારે મૂકીશ. અત્યારે કપડાં પાછા મારા હતા ને એને દોરીએ ટીંગાડી દઉં. અને મારા મમ્મી તો જો ગોઠવાઈ ગયા. હે મમ્મી, તે મુખવાસ ન ખાધો તમારો?
બહુ ખાતો તું.
હે ફ્રેન્ડ્સ, હું ચાર્જિંગ ચાર વાગે મૂકી ગઈ મૂકી હોય, પછી મારી ફ્રેન્ડના ઘરે બેસવા ગઈ હતી તો ઠેઠ સાડા છ એ આવી. ચાલો હું મારો મુખવાસ ખાઈ લઉં.